નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જૂન મહિનાની શરૂઆત થતાં જ આ ચાર રાશિઓને ખુશી મળશે. ગુરુના આશીર્વાદથી ચૌદ જૂનથી લગ્ન સંબંધ નિશ્ચિત થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂન મહિનાની શરૂઆત થતાં જ બાર રાશિઓમાંથી ચાર રાશિઓના લગ્ન સંબંધ નિશ્ચિત થવા જઈ રહ્યા છે. બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર દેવતાઓના ગુરુના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે ચાર રાશિઓના ભાગ્યના તારા પણ ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત થવાનો છે. હવે આ ચાર રાશિઓના લગ્નને પુષ્ટિ મળતા કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુએ પોતે આ ચાર રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રહેવાને કારણે વિલંબિત થઈ જાય છે. તેઓ લગ્નને લઈને ખૂબ જ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકોનું નું માંગલિક પણ છે. મિત્રો, તેમના લગ્ન યોગ સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ અને સાડત્રીસમાં વર્ષમાં બને છે. જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષમાં શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જુએ છે ત્યારે લગ્નના યોગ બને છે. સાતમા ભાવના સ્વામીની મહાદશાંતરદશા અથવા શુક્ર અને ગુરુની મહાદશાંતરદશામાં લગ્નનો મજબૂત યોગ છે. સાતમા ભાવમાં સ્થિત ગ્રહ અથવા સાતમા ભાવના સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશાંતરદશામાં લગ્ન શક્ય છે. બીજી તરફ વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ચૌદ જૂને ગુરુ પોતાના નક્ષત્ર બદલીને સાતમા ભાવમાં બેસવાનો છે, જેના કારણે ચાર રાશિઓને લગ્ન તેમજ સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહને સમૃદ્ધિ, જ્ઞાન, વૈભવ, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ ગુરુ ગુરુની ગતિમાં પરિવર્તન આવે છે ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે.
તમને જણાવી દઈએ કે ચૌદ જૂને ગુરુ ગ્રહ રાહુ ગ્રહના માલિક આદ્રા નક્ષત્રમાં ગોચર કરશે. મિત્રો, ચૌદ જૂનના રોજ સવારે બાર વાગીને મિનિટ ગુરુ મિથુન રાશિમાં રહીને આદ્રા નક્ષત્રના સાતમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે ગુરુના નક્ષત્ર પરિવર્તનનો પ્રભાવ બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ ચાર રાશિઓ છે જેના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ગુરુ હવે આ સમયે આ ચાર રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, આ રાશિઓ માટે અચાનક પૈસા લાભ અને ભાગ્ય ઉન્નતિના યોગો છે. મિત્રો, ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે કઈ ચાર રાશિઓ માટે લગ્નની ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જૂને આદ્રા નક્ષત્રમાં ગુરુના પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. મિત્રો, ચૌદ જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જૂનથી લગ્ન શહેનાઈ તમારા ઘરમાં સ્થિર થઈ શકે છે. મિત્રો, ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગો બનવાના છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક દેવાની છે. હવે તમારો મારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. મિત્રો, ચૌદ જૂનથી તમારી પારિવારિક મુશ્કેલીઓ પણ દૂર થવાની સંભાવના છે. તો મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જૂને આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમને સારા લાભ આપવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. ભગવાન વિષ્ણુની કૃપાથી ચૌદ જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે લગ્ન કરો જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, ચૌદ જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ હોઈ શકે છે. નંબર ચાર, mesh rashi. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જૂનથી તમારા ઘરમાં લગ્નની શહેનશાહી સ્થાયી થઈ શકે છે. મિત્રો, ગુરુ તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક દેવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. ચૌદ જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. જો પરિવારના સભ્યોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે.
અને કોઈ ખાસ મહેમાનનું પણ આગમન થઈ શકે છે, જેના કારણે તમે નવી વાનગીઓનો પણ આનંદ માણી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.